વડોદરા શહેરમાં વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને ટ્રાફિક નિયમો બાબતે લોકો જાગૃત થાય તેમજ સરકારશ્રી દ્વારા અમલમાં મૂકેલ રાહવીર યોજનાની લોકોને જાણકારી મળે તે સારું નંદેસરી જીઆઈડીસીના ઉપક્રમે નંદેસરી પોલીસ સ્ટેશન દ્વારા રાહવીર યોજના અને રોડ સેફટીના નિયમો અંગે જનજાગૃતિના કાર્યક્રમનું આયોજન નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હોલ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ નાઓની અધ્યક્ષતામાં કરવામાં આવેલ, જેમાં અધિક પોલીસ કમિશનર વડોદરા શહેર ડૉક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 જુલી કોઠિયા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા જ્યોતિ પટેલ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર એ ડિવિઝન ડીજે ચાવડા સાહેબ, મદદનીશ પોલીસ કમિશનર ટ્રાફિક શાખા ડીએમ વ્યાસ સાહેબ, જે આઈ વસાવા સાહેબ તથા નંદેસરી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એ એ વાઘેલા તથા નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હોદ્દેદારો ઉપસ્થિત રહેલ, જેમાં મુખ્ય અતિથિ તરીકે નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના ચેરમેન બાબુભાઈ સી પટેલનાઓ હાજર રહ્યા હતા. તેમજ કાર્યક્રમમાં નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આવેલ અલગ અલગ કંપનીના માલિકો, મેનેજરો, કામદારો તેમજ નંદેસરી બજારના વેપારીઓ તેમજ ગામના આગેવાનો, લારી ગલ્લાવાળાઓ, ખાનગી સિક્યુરિટીના માણસો વગેરે અલગ અલગ વ્યવસાય સાથે સંકળાયેલ લોકો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બાબુ કાકા, આપણા જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ.
ना गंभीर बीमारियों से, न देश की सीमाओं पर लड़ते हुए, बल्कि सबसे ज्यादा लोग अपनी जिंदगी गंवा और ये होता है सिर्फ
વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટમાં મારા સાથે કામ કરતા બાબુભાઈ, શ્રી કમલેશભાઈ, એસોસિએશનના હોદ્દેદારો અને નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એરિયાના જુદા જુદા ઇન્ડસ્ટ્રીના senior executives, directors, maybe managers and other employees who have come in large number. આપ સૌને આ સંવાદ કાર્યક્રમમાં સ્વાગત છે. ગયા વર્ષે જે રીતે બાબુભાઈએ કીધું, હું તમારા વચ્ચે ત્રણ ઇસ્યુને લઈને આવ્યો. એક ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી, બીજું ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી અને ત્રીજું રોડ સેફ્ટી. ખૂબ ડિટેલમાં આપણે ડિસ્કશન કરી. મારા આગ્રહ હતી ઇન્ડસ્ટ્રીયલિસ્ટોને કે પોલીસ વિભાગના સાથે તમે હાથ મિલાવો અને અમને સાથ આપો તો આ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં કેટલાક સુરક્ષા સંબંધિત વ્યવસ્થામાં ફેરફાર લાવી શકીએ.
હેલ્મેટ પહેરાઈ રહ્યા છે આપણા સાહેબ શ્રી.
ઓ ભાઈ.
સાહેબ શ્રી ફ્લેગ ઓફ કરાવીથી તમામે એક લાઇનમાં રવાના થવાનું રહેશે.
ગો.
ડાબી બાજુ બધા જશે, ડાબી બાજુ. શાબાશ, એક લાઇનમાં. નંદેસરી એસોસિએશનનો આ યુથ, આ કર્મચારી ગણ હેલ્મેટ સાથે આ એક સંદેશો આપી રહ્યા છે કે આપણે સૌ ભેગા મળી આપણા સીપી સાહેબને ખાતરી આપીએ.
નંદેસરી ઇન્ડસ્ટ્રીયલ એરિયા એસોસિએશન સાથે આજે બેઠકો યોજીને જો ઇન્ડસ્ટ્રીયલ લીડર્સને આપણે અપીલ કરી છે કે વડોદરા શહેરના માર્ગ સુરક્ષા અભિયાનમાં ઇન્ડસ્ટ્રીયલ લીડર્સ પણ આના હિસ્સો બને અને આપણા ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં રહેતા દરેક કર્મચારી, એમના પરિવારજન અને નેબરહુડમાં રહેતા અન્ય લોકો પણ ટ્રાફિક નિયમોનું કોમ્પ્લાયન્સ કરતા થાય અને એમના સુરક્ષા સુનિશ્ચિત કરવાની દિશામાં આપણે મળીને કામ કરીએ. સાથે સાથે આપણે જોયું કે 700થી વધારે લોકો જે ઇન્ડસ્ટ્રીયલ એકમોમાં સુપરવાઇઝર તરીકે, મેનેજર તરીકે, સિક્યુરિટી ઓફિસર તરીકે કે કર્મચારી તરીકે ફરજ બજાવે છે, જ્યારે આ લોકો શિફ્ટ બદલીને જતા હતા, હેલ્મેટ પહેરીને, હેલ્મેટ નિયમનું પાલન કરીને આજે નીકળેલા છે અને પ્રતિજ્ઞા લીધી છે કે આવતા દિવસોમાં ટ્રાફિક નિયમોનું પાલન કરીશું અને માર્ગ અકસ્માતના કિસ્સાઓ બનતા અટકાવવાની દિશામાં પોતાના ફાળો આપીશું. આજે આપણા સાથે અહીંયાના ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના હેડ બાબુભાઈ અને એમના આખા ટીમ આપણા સાથે ઉપસ્થિત રહી એમના આખું ટીમ આપણે પ્રોમિસ કરી છે, કમિટ કરી છે કે આવતા દિવસોમાં વડોદરા શહેર પોલીસ સાથે કામ કરશે. નંદેસરી અને આજુબાજુના તમામ વિસ્તારમાં રહેતા લોકો, કર્મચારીઓ નિયમોનું પાલન કરતા થાય તે માટે કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે એમના તરફથી જે કંઈ મદદની જરૂર છે, અપેક્ષા છે અને શક્ય છે તે દિશામાં કામ કરવા માટે પોતાના તૈયારી બતાવી છે. હું એમના આભારી છું અને સાથે સાથે ઉપસ્થિત લોકોના મારફતે આપણે કમ્યુનિકેટ કરવા માંગીએ છીએ, દરેકને જણાવવા માંગીએ છીએ, તમે પણ હેલ્મેટ પહેરતા થાઓ, ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાઓ, તમારા અને તમારા પરિવારજનોના અને સાથી નાગરિકોના સુરક્ષા અંગે ધ્યાન આપો, કોન્શિયસ રહો, અલર્ટ રહો, જેથી કરીને તમારા અને પરિવારજનોના સુરક્ષા બની રહે.
આ એક બહુ જરૂરી વસ્તુ હતી અને જેમ મેં કહ્યું તે કે આ વસ્તુ એવી નથી કે તમે સાધારણ માથામાં લાગી જાય તો કે કંઈ વાંધો નહીં, મને કંઈ થયું નથી. અને આ બહુ ડેન્જરસ છે. માથામાં વાગવું એ સારા મોટામાં મોટું ડેન્જરસ વસ્તુ છે. ને 40 વર્ષ પછી જ્યારે ઉંમર થશે ને તમારી, 20 વર્ષની, બીજા 60 વર્ષે, ત્યારે તમને સ્ટ્રોક આવશે અને ત્યારે ફેર ડૉક્ટર કહેશે કે તમે કંઈ પડી ગયા હતા, જોરમાં વાગ્યું હતું, તમને એ વખતે ખ્યાલ નહીં હોય. એટલે હેલ્મેટ તો હોવી જ જોઈએ, કારણ કે આ હેલ્મેટને લીધે જ આ બધા ફેટલ એક્સિડન્ટ થાય છે. બાઇકના તો બધા ફેટલ એક્સિડન્ટ હેલ્મેટને લીધે થાય છે. ગાડીઓ આડી અવળી લાવે છે તેના ઉપર એ પગલાં લેવાશે, પણ હેલ્મેટ તો આપણે પહેરી રહીએ તો એ કાયદાનું આપણે ઉલ્લંઘન નથી કર્યું કે જેથી કંઈ આગળ ઇન્સ્યોરન્સ હોય, આ તે બધો ક્લેમ થાય, એ રીતે ના મળે તમને આ બધું. એટલે આ એક બહુ મોટી વસ્તુ છે કે હેલ્મેટ પહેર્યા વગર નંદેસરીમાં કોઈ ના જાય, એ તમારે જોવાનું છે. હા, હોય તો કહેજો મને, આપણે જોઈ લઈશું.